મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે. ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે.
દીવમાં ગણેશ સ્થાપના ઉત્સવની ધામધૂમથી ઉજવણી. આજથી ગણેશ મહોત્સવનો પ્રારંભ. દર વર્ષે ભાદરવા મહિનામાં સુદ પક્ષની ચતુર્થી તિથિએ ગણેશ ઉત્સવ ઉજવવામાં આવે છે. આ દિવસે બાપાની પૂજા વિધિવત રીતે કરવાનું વિધાન છે. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં ભગવાન ગણેશને પ્રથમ પૂજ્ય દેવતા માનવામાં આવે છે. બધા દેવી દેવતાઓમાં સૌથી પહેલાં ગણેશજીનું પૂજન કરવામાં આવે છે. ભગવાન ગણેશજીનું આટલું મહત્વ હોવા પાછળ અનેક કારણો જવાબદાર છે. સુખ સમૃદ્ધિદાતા, બુદ્ધિદાતા, વેપાર વાણિજ્ય અને કરિયરને ગ્રોથ આપનારા દેવતાને આ 10 દિવસના ગણેશ ઉત્સવ દરમિયાન વિવિધ ઉપાયો કરીને પ્રસન્ન કરવાનો આ સોનેરી અવસર છે. દીવ જિલ્લામાં પણ ગણેશ સ્થાપના દિવસની સમગ્ર જિલ્લામાં ભવ્ય ઉજવણી થઈ. ઘોઘલા પોલીસ સ્ટેશનમાં વર્ષોથી ગણેશજીની સ્થાપના થાય છે. આજે પણ એસપી સાહેબ દ્વારા સ્થાપના અને આરતી થઈ. દીવ સાંઈબાબા મંદિર પાસે ઝાપાબા નવ દુર્ગા ગરબી મંડળ તેમજ ઘોઘલા સિદ્ધિ વિનાયક મંદિરે દાદાની સ્થાપના કરવામાં આવી. તેમજ શ્રી ભૂતનાથ મહાદેવ મંદિર ઘોઘલા તેમજ દીવમાં ગણેશ મંદિરે મહાપ્રસાદ યોજાયો. તેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભાગ લીધો. તેમજ ફાફડીવાડી બાગ વિસ્તારમાં વડલી માતા સ્કૂલની સામે ગણેશજીની સ્થાપના થઈ. તેમજ અનેક પંડાલોમાં અને ઘરોમાં પણ ગણેશ ઉત્સવ નિમિત્તે ધામધૂમથી સ્થાપના કરી ઉજવણી કરવામાં આવી.
બે હાથ જોડી બધા ભગવાનને વંદન કરવાના. શ્રીમન મહાગણાધિપતયે નમઃ. શ્રેષ્ઠ દેવતાભ્યો નમઃ. શ્રુકૃત દેવતાભ્યો નમઃ. દેવતા ગણપતિ સ્થાપિત સંસ્થાપિત દેવતાભ્યો નમઃ. પ્રધાન દેવતાભ્યો નમઃ. સૌરાષ્ટ્ર સ્થાને સ્થિતેષુ અંતર્ગત દિવ શ્રી પ્રધાન દેવ સ્થાન.
ગણપતિ બાપાને પ્રાર્થના કરો બધા. ગણપતિ બાપા, અમારે તમારું આવાહન કરવું છે તો રીતે સિદ્ધિ સહિતા કુળ દેવતા સહિત તમારું મધ્ય આવાહન કરી દો. શ્રીમન મહાગણાધિપતિ નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ.
વિઘ્નનાશિને શિવસુતાય વરદમૂર્તये નમઃ. ઓમ ગં ગણપતિ વસ્ત્રોપવસ્ત્રં સમર્પયામિ. ભગવાનની જરા ચોખા ચડાવી લેજો. અક્ષતાં સર્વશ્રેષ્ઠ કુમકુમ કામનાદિદમ મયોનિ વિદ્યા ભક્તા ગૃહાણાં પરમેશ્વર. ગણપતિ દેવતાભ્યો નમઃ. અક્ષતાં સમર્પયામિ. ગુલાબ કંકુ ભગવાન ઉપર ચપટી ચપટી ચડાવો. અવેરં ચ ગુલાબં ચ સુવાસં ભૂર્ભુવસ્વા દેવતાભ્યો નમઃ. પુષ્પમાલાં કમેર્મણાવનમાન સદા સર્વેમાનો હેર્ભે પંતો તેનાયુ પ્રમાણેન પૈઠમ પૈઠામ દીર્ઘમાયુ. જમીને અટાડીને પાછો લઈ લેજો. તેનાયુ પ્રમાણેન પૈઠમ પૈઠામ દીર્ઘમાયુ સતિ ભ્રવંતો ભ્રવંતો તેનાયુ પ્રમાણેન પૈઠમ પૈઠામ દીર્ઘમાયુ. એક વખત અટાડીને પાછો લઈ લેજો.
ગણપતિ બાપ્પા મોર્યા.
વર્ષે વર્ષે નોકરિયા, ધીમા લાડુ ચોરિયા, એક લાડુ તૂટ ગયા, ગણપતિ બાપ્પા તૂટ ગયા. મોર્યા રે બાપ્પા મોર્યા રે, મોર્યા રે બાપ્પા મોર્યા રે, બાપ્પા મોર્યા રે, મોર્યા બાપ્પા મોર્યા, બાપ્પા મોર્યા રે, ગણપતિ બાપ્પા.
ગણપતિ બાપ્પા બોલો સિદ્ધિવિનાયક મહારાજ કી.
ફૂલ ચોખા હાથમાં રાખી જવાના છે. ફૂલ અને ચોખા હાથમાં રાખી સુશોભિત કુંભ, આપણો દાદાનો કળશ જે અહીંયા સ્થાપિત કરેલો છે, તો કુંભની સામે હાથ જોડી કુંભના દેવ વર્ધીન દેવનું સ્મરણ કરી કળશનું ધ્યાન કરવાનું. ઓમ તત્વાજ્યામિ બ્રહ્મણા વંદમાનસ્તદા સહસ્રે યજમાનો અવિડભિઃ સંપૂજ્ય નૈવેદ્યમ પ્રદર્શયત. નૈવેદ્ય હાથમાં રાખી જજો. નાભ્યા આસિદંતરિક્ષ ભૂમ સૈષ્ણો દ્યોઃ સમવર્તત પદભ્યામ ભૂમિ દિશા કરી દો ભગવાન. ત્યાં એકાદ ધરો, એકાદ ધરો, એક ફળ આપી દો, ઉપર મૂકી દો. જાહાની સામે જમણા હાથેથી ગણપતિ બાપા રિદ્ધિ સિદ્ધિને સ્થાપિત દેવોને પાંચ વખત જમાડવાનો ભાવ કરજો. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય નમઃ સ્વાહા. ઓમ જય ગણપતિ દેવા, પ્રભુ જય ગણપતિ દેવા, પ્રેમ કરીને બાપા તારી, ભાવ કરીને બાપા તારી, કરીએ નિત્ય સેવા. ઓમ જય ગણપતિ દેવા, તમારું દર્શન કરીએ નિત્ય સેવા. ઓમ જય ગણપતિ દેવા.
એ પછી એક્ટિવામાં જ જવાનું છે એટલે 1:30 વાગે.
આજે રજા, એને બોલાવી લો ને કે મામા આવો ખાવા અહીંયા.
આવે છે અંદરમાં રસોડામાં જાય છે.
પાણીવાળા ભાઈ.
બાપા
મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે.
બોલો ગણપતિ બાપા કી જય.
મોરિયા ઘીના લાડુ ચોરિયા.
ગણપતિ ગજાનન મહારાજ કી ગણપતિ બાપ્પા મોરયા.
જય.
ગણપતિ
ગણપતિ બાપ્પા મોરયા. ગણપતિ બાપ્પા મોરયા. આવતા વર્ષે જલ્દી આવો. આવતા વર્ષે જલ્દી આવો. ઘીમાં લાડુ ચોરિયા. મોરયા
રે બાપા મોરયા રે, મોરયા રે બાપા મોરયા રે.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા મોરયા
મોરયા. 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 રે બાપા મોરયા રે, મોરયા રે બાપા મોરયા રે.